નમસ્કાર, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. પોલીસ અને પ્રજાજનો વચ્ચે સાચો સમન્વય સર્જાય અને પોલિસ પ્રજાનો મિત્ર છે એ વાક્યને સાર્થક કરતું Botad police station base support centre. Botad જિલ્લા મહિલા બાળ અધિકારીની દેખરેખ હેઠળ તેમજ બોટાદ મહિલા પોલીસ સ્ટેશનના થાણા અધિકારીના માર્ગદર્શન હેઠળ police station base support centre દ્વારા શંકરપરામાં આવેલ પ્રાથમિક શાળાના બાળકોને બોટાદ મહિલા પોલીસ સ્ટેશન તેમજ બોટાદ રૂરલ પોલીસ સ્ટેશનની મુલાકાત કરાવી પોલીસ સ્ટેશન અંગે માહિતી અપાઈ, જેમાં જિલ્લામાં આવેલ મહિલા પોલીસ સ્ટેશન તેમજ તેની અંદર ચાલતા અન્ય વિભાગોથી બાળકોને માહિતગાર કરવામાં આવ્યા. મહિલા પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરમાં કેવા પ્રકારની અરજીઓ આવે છે અને તેનો કઈ રીતે નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે તે બાબતે કાઉન્સેલર રીનાબેન વ્યાસ દ્વારા બાળકોને માહિતી અપાઈ. આ ઉપરાંત કાઉન્સેલર રિંકલબેન મકવાણા દ્વારા બાળકોને ગુડ ટચ અને બેડ ટચ તેમજ પોસ્કો વિશે કાયદાકીય સમજ કરવામાં આવેલ. હેડ કોન્સ્ટેબલ ગોહિલ સુરપાલસિંહ દ્વારા she team તેમજ વિવિધ હેલ્પલાઇન એકસો એક્યાસી, સો, એકસો બાર, ઓગણીસ ત્રીસ, એક હજાર અઠ્ઠાણું વિશે માહિતી અને માર્ગદર્શન આપેલ. કો વિહપરા સંગીતાબેન દ્વારા બાળકોને ચિલ્ડ્રન રૂમ તેમજ પીઆઈ ચેમ્બરની મુલાકાત કરાવેલ. ડીએચઈડબલ્યુના બગથળિયા લીઝાબેન અને સાહિસ્તાબેન દ્વારા કિશોરીઓને હાઇજીન વિશે તેમજ બેટી બચાવો બેટી પઢાઓ વિશે માહિતી આપેલ. ત્યારબાદ બોટાદ રૂરલ પોલીસ સ્ટેશને વિઝિટ લેતા પોસ્કોના પોલીસ કોન્સ્ટેબલ નરેશભાઈ સોલંકી દ્વારા વાયરલેસ લોકઅપ તેમજ પોલીસ સ્ટેશનમાં ઉપયોગમાં લેવાતા હથિયારો વિશે તેમજ પોલીસ સ્ટેશનમાં કેવા પ્રકારના ગુનાઓ નોંધાય છે અને કેવા પ્રકારની ફરિયાદ આવે છે તે બાબતે વિસ્તૃત માહિતી આપેલ. ત્યારબાદ હેડ કોન્સ્ટેબલ ગુલાબભાઈ ખોરદા દ્વારા પોલીસ સ્ટેશનમાં આવતા ગંભીર ગુનાઓ બાબતે બાળકો સાથે ચર્ચા કરી પોલીસની કામગીરી વિશે સમજ કરવામાં આવેલ. આ ઉપરાંત પોલીસ સ્ટાફ અને કાઉન્સેલર દ્વારા વિદ્યાર્થીઓના મનમાં ઉદ્ભવતા પ્રશ્નોનું નિરાકરણ કરી અને પોલીસની એક અલગ છબી હતી તેનું સ્પષ્ટ ચિત્ર રજૂ કરી ભયમુક્ત થઈ સમાજમાં સુરક્ષિત રીતે અને શાંતિથી તેમના ભાવિનું સાચું અને સારું ઘડતર કરી એક સારા સમાજની રચનાનો પાયો નાખવા માટે અપીલ કરવામાં આવેલ. સમગ્ર મુલાકાત દરમિયાન શાળાના આચાર્ય મુકેશભાઈ તેમજ તમામ શિક્ષકગણ દ્વારા બોટાદ જિલ્લા પોલીસ તેમજ જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરીનો આભાર વ્યક્ત કરેલ. વિદ્યાર્થી ખરેખર જાણવા મળેલ કે પોલીસ સ્ટેશનમાં કેવી કામગીરી કરવામાં આવે છે અને ફિલ્મમાં જે રીતે દર્શાવાય છે તેનાથી અલગ રિયલમાં જે રીતે કામગીરી થાય છે તેની અનુભૂતિ થયેલ.